સુરત શહેરમાં ચોમાસા દરમિયાન વારંવાર થતા ખાડીપુર વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકાર પર તીખાક્ષેપ કરાયા છે આપના નેતાઓએ જણાવ્યું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી સુરતમાં ભાજપનું શાસન હોવા છતાં શહેરની સ્થિતિ બદસુરત બની ગઈ છે તેઓએ આરોપ મૂક્યો કે ખાનગી હિતોમાં થતી વિકાસ યોજનાઓના કારણે સામાન્ય નાગરિકોને વરસાદમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે ચોમાસાની શરૂઆત સાથે જ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ફરીવાર માથું ઉચકતી જોવા મળી રહી છે ખાસ કરીને ખાડીપુર વિસ્તાર દુર્દશાગ્રસ્ત બન્યો છે જ્યાં દર વર્ષે વરસાદી પાણી ગંદકી અને વાહન વ્યવહાર માટે મુશ્કેલી ઊભી કરે છે આ સમસ્યાને લઈ આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓએ આજે ભાજપ સરકાર પર તીવ્ર આક્ષેપો કર્યા છે આપના પ્રતિનિધિઓએ પ્રેસ કોન્ફરન્સ યોજી જણાવ્યું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ભાજપનું શાસન હોવા છતાં ખાડીપુર જેવી આવાસી વિસ્તારોમાં સમસ્યા છે સુરત ને સ્માર્ટ સિટી બનાવવાના દાવાઓ કરાયા છે પરંતુ હકીકત એ છે કે વરસાદ આવે એટલે શહેરના રસ્તાઓ તળાવમાં ફેરવાઈ જાય છે તેમાં આપના નેતા દિનેશ રાઠોડે જણાવ્યું હતું આપના આગેવાનોના મતે ખાડીપુરમાં નાળા સફાઈ યોગ્ય રીતે નહીં થતી ડ્રેનેજ પ્રણાલી ખોળવાઈ ગઈ છે અને વિકાસના નામે થતી કામગીરીઓ માત્ર દ્રશ્ય બતાવવા પૂરતી છે સુરત હવે સ્માર્ટ નહીં પણ સાફરિંગ સિટી બની ગઈ છે તેમ તેઓ ઉભા સાથે કહ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત વર્ષથી સુરત શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે છેલ્લા ત્રીસ વર્ષમાં ભાજપે સુરતની સુરત બદલી નાખી છે એટલે કે ખરાબ કરી નાખી છે અસ્તવ્યસ્ત જીવન વ્યવસ્થા થઈ જાય છે અને એમનો સામનો સુરત શહેરના લોકોએ કરવો પડે છે તો ઘણા બધા અમારા સવાલ છે કે જે શનિવારે પ્રથમ શનિવારે કહેવાય કે તમામ જે ધારાસભ્યો અને મંત્રીઓની તમામની એક સંકલન બેઠક હોય છે તો આ સંકલન બેઠક ની અંદર આ તમામ લોકો શું કરતા હશે શું ચર્ચા કરતા હશે આ ખૂબ મહત્વનો પ્રશ્ન છે અને અમે આજે વિપક્ષ તરીકે ને જનતાનો અવાજ બનીને અમે પ્રશ્નો કરીએ છીએ કે આ સંકલન બેઠક ની અંદર તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો ને સાથે સાથે સુરત શહેર ની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા 3 વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો અમને જણાવશો જેથી ખબર પડે કે 30 વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છેલ્લા ત્રણ વર્ષમાં તમે જમીની લેવલ પર શું કામગીરી કરી છે ખાડીની પરિસ્થિતિ ખાડીપુર થી આપણે સૌ જાણીએ છીએ ખાડીપુર આવે છે લોકો હેરાન થાય છે લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે દર વર્ષે ખાડીપુર કોઈ ને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ દે છે આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે એના માટે જવાબદાર કોણ સુરત મહાનગરપાલિકા રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઈનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઈનલ પ્લોટ તો પછી તમે બીજા કોણ વ્યક્તિને કઈ રીતના કહેવાના તમે પોતે જ નિયમોનું પાલન નથી કરતા તો તમે બીજાને કઈ રીતના કરાવવાના

આજ દવા માટેની કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી છે સાથે સાથે વિભાગ કોર્પોરેશનને જણાવે છે અમને મશીનરી આપો તમે વિચાર કરો ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી લઈ લો એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે એક તો મશીનરી નથી સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે જે રીતે જેંગા તળાવો ચલાવી રહ્યા છે એ કેમ દૂર નથી થતા એ ખૂબ મોટો પ્રશ્ન છે એ પણ પ્રશ્નનો જવાબ અને ખુલાસો આ આજની મીટિંગની અંદર આપે સાથે કયા પ્રકારનું જે કામગીરી ખાડીને ખાડીપુર કરવા અટકાવવા માટેની કરવામાં આવી છે એનો પણ જવાબ આપે છે જે ડાયવર્ઝન કરવાની વાત હોય તો ડાયવર્ઝન કરવા માટે વિપક્ષે છેલ્લા ત્રણ વર્ષથી અમે લેટર પેડ દ્વારા મૌખિક રજૂઆતો વિરોધ દ્વારા વારંવાર આ શાસકોનું ધ્યાન દોર્યું છે વારંવાર સૂચનો કર્યા છે પરંતુ આજ દિન સુધી એ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને અંતે ભોગ સીમાડા વિસ્તાર પાસોદરા વિસ્તાર વરાછા વિસ્તાર કતારગામ વિસ્તાર ન્યાથી માંડીને પર્વત ગામ તમામ વિસ્તારો પર પાણી ફરી વળ્યા છે ખાડીના અને સૌથી મોટો સવાલ એ છે કે ભયજનક સપાટીથી નીચે ખાડી હોવા છતાં પણ તમામ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે એટલે આનો મતલબ એવો થાય કે મેનેજમેન્ટનો 100% અભાવ છે વરસાદી લાઇન નાખવા માટે નેટવર્ક નાખવા માટે કરોડો રૂપિયા ખર્ચા છે પણ વરસાદી નેટવર્કનું જે આયોજન છે એમાં ક્યાંક ને ક્યાંક ખૂબ મોટી ખામી હોવાના કારણે અણ આયોજનના કારણે આજે તમામ વરસાદી લાઈનો ચોકઅપ હોય છે સાથે સાથે પ્રી મોન્સૂનની કામગીરી માત્રને માત્ર કાગળ પર થતી હોય છે જેના કારણે પહેલા જ વરસાદની અંદર જે કહેવાય ને તમામ વસ્તુ ધોવાઈ જતી હોય છે એટલે છેલ્લે અમે એટલું જ કહીએ છીએ કે જે ભાજપી શાસકોએ છેલ્લા ત્રીસ વર્ષમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા પોતાના ખીચામાં અને મળતિયાઓના ખીચામાં નાખ્યા છે જેનું પરિણામ સુરત શહેરની જનતા ભોગવી છે અને માત્ર શનિવારે મિટિંગો કરીને મોટી મોટી વાતો કરીને જતું રહેવું એ નથી લોકોને મૂર્ખ બનાવવું એ યોગ્ય નથી અમે સુરત શહેરના લોકો વતી આપને પૂછીએ છીએ આ તમામ પ્રકારના જે અમારા સવાલો છે એમનો ખુલાસો આજે આ પ્રેસ મીડિયાના ના માધ્યમથી આપશ્રી આપજો એવી નમ્ર અરત છે